ગ્રાહકોની માનીતી બોલિવૂડની ખ્યાતનામ અભિનેત્રી રાની મુખર્જીએ આજે બનાસકાંઠા પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આદ્યશક્તિના દર્શન કરી મા અંબાના આશીર્વાદ મેળવ્યા હતા. ફિલ્મ રસિકોની માનીતી રાની મુખર્જીને નજીકથી નિહાળવા માટે આજે અંબાજી ખાતેના મંદિર ચોકમાં ગ્રાહકોની પણ ભરચક ભીડ જામી હતી. વર્ષોથી બોલિવૂડમાં રાજ કરતી અને લાખો દર્શકોના દિલમાં માનભર્યું સ્થાન ધરાવતી જાણીતી અભિનેત્રી રાની મુખર્જીએ આજ સુધીમાં અસંખ્ય હિન્દી ફિલ્મોમાં અભિનયના અજવાળા પાથરી સંખ્યાબંધ સફળ ફિલ્મો આપી છે. જો કે હવે રાની મુખર્જીએ અભિનેત્રી સાથે ફિલ્મ નિર્માણ ક્ષેત્રમાં પણ ઝંપલાવ્યું છે અને રાની મુખર્જીની નિર્માત્રી તરીકેની પ્રથમ નિર્માણાધીન ફિલ્મ મર્દાનગી સિનેમાઘરોમાં રજૂ થાય તે પૂર્વે જ આ ફિલ્મએ ખાસી ચર્ચા જગાવી દીધી છે. ત્યારે પોતાની પ્રથમ મહત્વાકાંક્ષી ફિલ્મ મર્દાનગી પોતાના ટાઇટલ મુજબ જ મર્દાનગી દર્શાવી થિયેટરોમાં ટંકશાળ સર્જે તેવો રાની મુખર્જીનો ખ્વાબ હોય એ પણ એટલી જ સ્વાભાવિક વાત છે. ત્યારે બોલિવૂડમાં બિન વિવાદાસ્પદ અભિનેત્રી તરીકેની છાપ ધરાવતી રાની મુખર્જીએ પોતાની પ્રથમ ફિલ્મને પૂરતી સફળતા અપાવવા અત્યારથી જ તનતોડ પ્રયાસો શરૂ કરી દીધા છે. નિર્માત્રી તરીકે પોતાની પ્રથમ નવી ફિલ્મ મર્દાનગીની સફળતા માટે રાનીએ આજે યાત્રાધામ અંબાજી ખાતે મા અંબાના ચરણે પણ માથું ટેકવ્યું હતું. આજે સવારે 7:30 વાગે અંબાજી ખાતે બિરાજમાન મા અંબાના નિજ મંદિરે અચાનક જ બોલિવૂડની સિને તારિકા રાની મુખર્જીની એન્ટ્રી થતા મંદિરમાં ઉપસ્થિત ભાવિકો પણ પ્રભાવિત થયા હતા. આજે કલાકો સુધી મા અંબાના ચરણોમાં રોકાયેલી રાની મુખર્જીએ કોઈપણ જાતની ઉતાવળ વગર મા અંબાના દર્શન કરી પૂજા અર્ચનાનો લાવો પણ લીધો હતો. રાની મુખર્જીએ આજે સવારે 9 વાગે મા અંબાની આરતી ઉતાર્યા બાદ બપોરે મંદિરમાં વિશેષ પૂજા અર્ચના કરી હતી અને અંબાજી મંદિરના ગાદીપતિના શુભ આશીષ પણ મેળવ્યા હતા. પોતાના બોડીગાર્ડ સાથે આજે મા અંબાના દર્શને આવેલી રાની મુખર્જીએ પોતાની નવી ફિલ્મ મર્દાનગીને દેશભરમાં અપેક્ષિત સફળતા સાંપડે તે માટે મા અંબાને પ્રાર્થના કરી હતી. રૂપેરી પડદે પોતાની કલા, લાજવાબ અભિનય અને સૌથી નોખા તરી આવતા અવાજ થકી દર્શકોના દિલ જીતી રહેલી રાની મુખર્જીને આજે અંબાજી મંદિરમાં આટલા નજીકથી નિહાળવાનો લાવો મળતા ભાવિકો પણ પ્રભાવિત થયા હતા અને રાનીની નવી ફિલ્મની સફળતા માટે શુભકામનાઓ પાઠવી હતી.